સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. junagadhમાં વિધિવત રીતે લીલી પરિક્રમાની શરૂઆત થાય તે પહેલા જ લાખો ભાવિકો પરિક્રમા માટે આવી પહોંચ્યા હતા. બે લાખથી વધુ ભાવિકો પરિક્રમા રૂટ પર હોવાનો અંદાજ છે. જોકે ગિરનારની લીલી પરિક્રમામાં આવેલા બે યાત્રાઓના હાર્ટ એટેકથી મોત થયા છે. પચાસ હજાર જેટલા ભાવિકોએ નરપાણીની ઘોડી વટાવી છે. જોકે ગિરનાર જંગલમાં યાત્રિકોનો અવિરત પ્રવાહ હાલ જોવા મળ્યો છે. વિધિવત પરિક્રમા શરૂ થાય તે પહેલા જ એક લાખ યાત્રિક પરિક્રમા પૂરી કરી બોરદેવી પહોંચે તેવી શક્યતા છે. જોકે ગિરનારની લીલી પરિક્રમામાં આવેલા બે યાત્રાઓના હાર્ટ એટેકથી મોત થયા છે. મૃતકનું નામ પરસોત્તમભાઈ જગદીશભાઈનું હાર્ટ એટેકથી મોત થયું છે, જ્યારે રાજકોટના મહેશ રૂડાભાઈનું પણ હાર્ટ એટેકથી મોત થયું છે. લીલી પરિક્રમા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હાલ ગોઠવવામાં આવે છે. ગિરનાર તરફ જવાના વન વે રસ્તાઓ જાહેર કરવામાં આવે છે. ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે વિશેષ ધ્યાન પણ આપવામાં આવ્યું છે. લીલી પરિક્રમામાં વીસ લાખ લોકોના આવવાના અંદાજને ધ્યાને લઈ એસપી દ્વારા મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરવામાં આવે છે. શહેરના ચારસો સત્યાવીસ કેમેરાઓથી સતત નજર રાખવામાં આવશે.